તેત્રીસ ટકા મહિલા અનામત અને મહિલાઓના અત્યાચારી ગુનેગારોને કડકમાં કડક સજા થાય તે મુદ્દે મહિલા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતાબેન પટેલના આદેશ અનુસાર તેત્રીસ ટકા મહિલા અનામત બિલનો અમલ કરવા તથા મહિલાઓ પર થતા અત્યાચારના ગુનેગારોને સજા કરવા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ પાર્વતીબેન રાજપૂત દ્વારા તથા વોર્ડ નંબર એકના કાઉન્સિલર અમીબેન રાવત તથા મહિલા કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો જલ્દીમાં જલ્દી આ બે મુદ્દાઓ પર નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી સાથે રજૂઆત પણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સેન્સસ તાત્કાલિક થાય અને આવનાર તમામ ચૂંટણીમાં આરક્ષણ, મહિલા આરક્ષણને એન્શ્યોર કરવાની માંગણી. મહિલા આરક્ષણનું બિલ પાસ થયું, સેન્સસ પછી એને ઇમ્પ્લિમેન્ટ કરવાના હતા, પણ યેનકેન રીતે સેન્સસ જ ડિલે થાય છે. આ ઇમ્પ્લિમેન્ટેશન જે રીતના સ્પીડઅપ થવું જોઈએ નથી થતું. હમણાં ચાર પાંચ સ્ટેટ્સની ચૂંટણી થઈ, એમાં બી નહીં થયું અને સેન્સસ પૂરું ના થાય ત્યાં સુધી સેન્સસ માટે જે સેન્સસ માટે રિક્વાયર્ડ બજેટનું પ્રોવિઝન નથી.
આજે અમે તેત્રીસ ટકા અનામત મહિલા આરક્ષણનું જે બિલ સંસદમાં પાસ થયું છે એના સંદર્ભમાં અને એનું અમલીકરણ નથી થયું એના સંદર્ભમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અને બીજું એવું છે કે મહિલાઓ પર થતા અત્યાચાર જે અત્યારે બહુ જ વધી રહ્યા છે, તો એના પણ ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે. એક દાખલો બેસાડે તો અત્યારે બીજા ગુનેગારો ના બીજા ગુનાઓ ના થાય એના માટેનું પણ અમે એ ગુનેગારોને સખતમાં સખત સજા થાય એના માટેનું અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી.